સ્વાગત છે તમારું shixak sathe rasoiમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે કાચા ચાવલમાંથી ખૂબ મજાનો નાસ્તો બનાવવાના છે. એના માટે મેં આ એક કપ ભરીને રેગ્યુલર ચાવલ લીધેલા છે, રાઈસ લીધેલા છે અને એને મેં ત્રણ કલાક સુધી પાણીમાં ધોઈને પલાળી દીધેલા છે. તો એને રેગ્યુલર ચાવલ અથવા ટુકડી ચાવલ પણ તમે લઈ શકો છો. અહીંયા આપણે બાસમતી ચાવલનો ઉપયોગ નથી કરવાનો, આપણે રેગ્યુલર ચાવલ લેવાના છે. જો સરળતાથી તૂટી જાય છે અને સરસ રીતે પલળી ગયા છે. તો હવે આપણે એમાંથી પાણી નિતારીને એને મિક્સર જારમાં લઈ લઈશું અને એની એકદમ ફાઇન સ્મૂથ પેસ્ટ બનાવીને આપણે તૈયાર કરીશું. ફ્રેન્ડ્સ, આજે મેં જે ચોખા ઉપયોગમાં લીધેલા છે એ ગુજરાત સત્તર ચોખા છે. તમે જે પણ ખીચડી માટેના ચોખા ઘરમાં વાપરતા હોય એનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે આની સ્મૂથ પેસ્ટ બનાવીને તૈયાર કરીશું. ફક્ત બેથી અઢી ચમચી જેટલું પાણી આપણે નાખીશું, મોટી ચમચી, બહુ વધારે પાણી એડ નથી કરવાનું. અને સરસ રીતે એનું સ્મૂથ બેટર તૈયાર કરી લેવાનું છે. જો આ રીતે આપણે એનું સ્મૂથ બેટર તૈયાર કરીશું. એ નીચે પડે છે તો બિલકુલ રિબન જેવું પડે છે. જુઓ, આ રીતનું આપણે બેટર બનાવીને તૈયાર કરવાનું છે. હવે એક કઢાઈમાં હું બેટરને લઈ લઉં છું. જોઈ શકો છો તમે, આ રીતનું ઠીક બેટર આપણું બનવું જોઈએ. ચોખાને આગળથી પલાળીને રાખવા ખૂબ જરૂરી છે. હવે ફ્રેન્ડ્સ, આગળથી મેં ચાર જેટલા બટેટાને બાફી રાખેલા અને એને સરસ ઠંડા કરી લીધેલા છે. જુઓ, તો હવે આપણે એને રફલી ટુકડા કરીને સેમ મિક્સર જારમાં જેમાં આપણે ચોખાને પીસેલા એ જ મિક્સર જારમાં આપણે બટેટાને પણ એડ કરી લઈશું અને એને પણ આપણે સ્મૂથ પીસી લઈશું. અને એને પીસતી વખતે પણ આપણે બે ચમચી જેવું પાણી એડ કરીશું. તો પાણીનું પ્રમાણ આપણે વધારે નથી રાખવાનું, બિલકુલ એકથી બે ચમચી જેટલું પાણી નાખી અને આપણે સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. તો જુઓ, આ રીતનું સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરી લીધું છે મેં બટેટાનું. તો હવે એમાં જે ચોખાનું આપણે બેટર મૂક્યું છે એની જ અંદર આપણે બટેટાનું બેટર પણ એડ કરી દઈશું અને બંનેને એકદમ સરસ રીતે ફેટી લઈશું. તો એમાં હવાના કણો ભરાઈ જશે અને ખૂબ જ સરસ સ્મૂથ અને ફ્લફી આપણું બેટર બનીને તૈયાર થઈ જશે. તો લગભગ પાંચથી સાત મિનિટ જેવું મેં એને ફેટી લીધેલું છે અને આ રીતનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે.
તો એને સરસ રીતે ફેટી લેવાનું. આ નાસ્તો ફ્રેન્ડ્સ બહુ સરસ અને ક્રિસ્પી બનતો હોય છે અને આ રીતના આપણે એને પકોડા પાડી શકીએ અથવા ભજીયાની જેમ એને તેલમાં નાખી શકીએ એવી એની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે આપણે એમાં કેટલાક વેજીટેબલ્સ એડ કરીએ તો વેજીટેબલ્સ હેલ્થ માટે પણ બહુ સારા હોય છે અને આ પકોડામાં પણ બહુ સરસ ટેસ્ટ આવતો હોય છે એનો. તો અહીંયા મેં એક ગાજરને આ રીતે બારીક ચોપ કરીને લઈ લીધેલું છે અને સાથે સાથે શિમલા મરચું લીધેલું છે. તો અડધું શિમલા મરચું મેં લીધેલું, એક ગાજર, અડધું શિમલા મરચું અને ત્રણથી ચાર લીલા મરચાં મેં આ રીતે ઝીણા કાપીને લઈ લીધેલા છે, બારીક કાપીને. તો લીલા મરચાંનું પ્રમાણ તમે વધારે કે ઓછું લઈ શકો છો, જેવું તમે તીખું ખાવાનું પસંદ કરતા હોય એ પ્રમાણે તમારે લઈ લેવાનું. હવે એમાં મેં મરી પાવડર નાખ્યો છે. તો મરીને અધકચરા વાટીને, તો આઠથી દસ મરીને વાટીને લીધેલા છે અને એક નાની ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. સાથે લીલા ધાણા, તો એને ધોઈ અને કાપીને એક મુઠ્ઠી જેવા લીલા ધાણા એડ કરી લઈશું. અને ખાવાનો સોડા, તો અડધી ચમચી જેવો ખાવાનો સોડા એડ કર્યો છે મેં. બધી વસ્તુને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આમાં તમે વેજીટેબલ્સ તમારી પસંદના બીજા પણ એડ કરી શકો છો. હવે જુઓ, આ રીતનું આપણું બેટર બનીને તૈયાર છે. ઇઝીલી આપણે એના પકોડા, ભજીયા બનાવી શકીએ છીએ. તો એને ઢાંકીને વીસ એક મિનિટ જેવું મેં રેસ્ટ થવા માટે એને મૂકી દીધેલું છે. ટાઈમ હોય તો તમે અડધો કલાક સુધી પણ રેસ્ટ કરવા મૂકી શકો છો, જેથી સરસ રીતે ફૂલી જાય. જુઓ, વીસ મિનિટ થઈ ગઈ છે અને સરસ બેટર સેટ થઈ ગયું છે ને એક બાજુ મેં તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તો હવે આપણે એને તેલમાં ફ્રાય કરી લઈશું. તેલને પહેલાં ચેક કરી લીધેલું મેં, તો સરસ રીતે થઈ ગયું છે. તો પહેલાં ગરમ કરી લીધું તેલ અને પછી મીડિયમ ફ્લેમ પર કરીને વન બાય વન આ રીતે ભજીયાની જેમ આપણે એને નાખતા જઈશું અને તમે જોઈ શકો છો, સરસ તળીને તરત જ ઉપર આવે છે. તો ફ્રેન્ડ્સ, આ જે કાચા ચાવલના નાસ્તો કહી શકો, પકોડા કહી શકો, ભજીયા કહી શકો, તો એ તમે બનાવશો ને તો તમને બહુ જ ભાવશે. ખૂબ સરળતાથી બની જાય છે અને ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે અને બહારથી બહુ જ સરસ ક્રિસ્પી બને છે અને અંદરથી સ્મૂથ બને છે અને ખાવાની પણ મજા આવે છે. તો તમે પણ આ રીતે બનાવીને તૈયાર કરજો. જુઓ, મેં નજીકથી બતાવું છું કેટલા સરસ પકોડાની જેમ ફ્રાય થયા છે અને ખાવામાં પણ બહુ જ મસ્ત લાગે છે. તો તમે પણ આ રીતે કાચા ચાવલના ભજીયા બનાવીને તૈયાર કરો અને એન્જોય કરો. વરસાદમાં, રીમઝીમ વરસાદમાં ખાઈને એન્જોય કરો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય ફ્રેન્ડ્સ, તો રેસિપીને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને મને તમારો ખાસ સપોર્ટ કરતા રહો. તો જો, અમે અંદરથી પણ તમને તોડીને બતાવ્યું છે, અંદરથી એકદમ સોફ્ટ છે, દાણેદાર છે અને બહારથી ક્રિસ્પી બન્યા છે. તો ફરી મળીશું આવી રેસિપીઓ સાથે, ત્યાં સુધી આવજો.